આપનો પરિચય.
મારું નામ અમૃતાબેન અખિયા છે. આજરોજ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ટાવર ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે અમે આજે બહેનો બધા અહીંયા ઉપસ્થિત થયા છે અને બિહારમાં જે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે અને બહેનોએ એમાં ભવ્ય વિજય અપાવ્યો છે જંગી મતદાન કરીને, ત્યારે અમે આ ભવ્ય બિહારના ઉત્સવને આજરોજ સમગ્ર ગુજરાતના ઉત્સવ તરીકે ઉજવેલો છે અને તેના ભાગરૂપે અમે આજરોજ ફટાકડા ફોડી, પેંડા ખાઈ અને આ ઉત્સવમાં અમે સામેલ થયા છે. ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ.
જી, આપનો પરિચય.
ડોક્ટર સંજય પરમાર, ગીર સોમનાથ જિલ્લા ભાજપ અધ્યક્ષ. આજે બિહારમાં જે એનડીએની વિજય પતાકા લહેરાણી છે, એના અનુસંધાને અમે સૌ વેરાવળ શહેરના, પાટણ શહેરના સૌ કાર્યકર્તાઓ અહીંયા, વેરાવળ ગ્રામ્યના સૌ કાર્યકર્તા અહીંયા આ ફટાકડા ફોડી અને વિજયોત્સવ મનાવવા માટે બધા ભેગા થયા છે. બિહારમાં મતની ગણતરી ચાલુ છે અને અંદાજિત અત્યારે જે છેલ્લા ન્યૂઝ છે એ પ્રમાણે બસો ને છ સીટ ઉપર એનડીએ આગળ વધી રહ્યું છે. અને ભારતીય જનતા પાર્ટી માટે સારા સમાચાર એ છે કે બિહારમાં અત્યાર સુધીની હાઈએસ્ટ સીટો, લગભગ પંચાણું ની આજુબાજુ સીટો ભારતીય જનતા પાર્ટી જીતવા જઈ રહી છે. ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વિશ્વસનીયતા, એમની લોકપ્રિયતા, એમની વિકાસની રાજનીતિ અને એમના ઉપર જે પ્રજાનો ભરોસો છે, માનનીય અમિતભાઈ શાહ એમની જે ચાણક્ય નીતિ છે અને એનડીએના ત્યાંના મુખ્યમંત્રી નીતિશ કુમાર એમના ઉપર જે લોકલ પ્રજાનો નેતૃત્વ પર ભરોસો છે, એમની આ જીત છે. અને સૌ કાર્યકર્તા, બિહારના સૌ કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાને આ તકે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ભારત માતા કી વંદે વંદે જય જય ગરવી.
જી હાર્દિકભાઈ.
હું હાર્દિકસિંહ રણજીતભાઈ ઝાલા, ગીર સોમનાથ જિલ્લા યુવા ભાજપ મહામંત્રી. બિહારની જે આ ઐતિહાસિક ચૂંટણીમાં મારા ભાગે પ્રવાસી કાર્યકર્તા તરીકે દરભંગા વિધાનસભા આવી હતી. એ દરભંગા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી સંજય સરોગીજીનો પચીસ હજારથી વધુ મતોથી ભવ્ય વિજય થયો છે. એ બદલ એનડીએની સરકાર, મોદીજીનો અને બિહારની તમામ જનતાનો ખૂબ ખૂબ આભાર.